પંદર સોસાયટીઓ છે.
પાણી નહીં તો હમારી માંગે. રોડ નહીં તો, રોડ નહીં તો, ડ્રેનેજ નહીં તો હમારી માંગે, હમારી માંગે.
લખ્યું લખ્યું લીખા લીખા.
રોડ એ જ અમને નથી મળી રહી, ત્યારે આ બાબતને લઈને અહીંના જે સ્થાનિક રહેવાસીઓ છે તે રોષે ભરાયા છે અને આજે એકત્ર થયા છે. ત્યારે સ્થાનિકો નમસ્કાર, ટીએનએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી જે રણછોડ પાર્ક સોસાયટી છે તેમજ તેના બાજુની
आपने कौन सी जगह क्या समस्या है?
I am resident of this society. I am staying here since last more than thirty, thirty-five years. My name is J P Champaneri. In this society, our basic requirements of road, drainage, et cetera are not fulfilled. Drainage is a burning problem. Light is also a burning problem. A few days back, there was no light for more than forty-eight hours, and the society and the residents of these people, they face lot of difficulties. I think the corporation should take immediate actions and uh, our all these difficulties should be removed as early as possible. We are very much disappointed with the services and the system of this corporation. So I humbly request the corporation that they should take immediate actions and they should satisfy the residents of this society. Thank you.
હા બેન, આપણે કઈ સોસાયટી છે, કઈ જગ્યા પર આવી છે, શું સમસ્યા છે?
અમે અહીંયા Ranchhod park society, Arvind park society, Krishna complex એ સોસાયટીમાં રહીએ છીએ અમે લોકો. ઘણા વર્ષોથી પાણીનો પ્રોબ્લેમ, પછી આ લાઇટનો બે ત્રણ દિવસથી સળંગ લાઇટો જાય છે, જેના કારણથી છોકરાઓની એક્ઝામ ચાલે છે અત્યારે, તો છોકરાઓને ભણવાનું પણ ત્રાસ પડે છે. રાત્રે વાંચવાનું હોય, બરાબર, તો રાત્રે વાંચવાનું તો કઈ રીતે વાંચે, લાઇટ જ ના આવતી હોય તો? અત્યારે છોકરી મારી એક્ઝામ છે એની ટીવાય બીકોમની, તો એ રાત્રે મોબાઈલની લાઇટથી આખી રાત જાગીને એને વાંચ્યું છે ઠેઠ સવાર સુધી. બોલો, એટલી તકલીફ પડે. લાઇટ ના હોય તો કઈ રીતે કામ થઈ શકે? બપોરે પાણી પણ ના આવે, બપોરે પણ લાઇટ જતી રહે, આખો દિવસ ત્રણે ત્રણ દિવસ સુધી લાઇટ નહીં.
તમારી માંગ શું છે અને માંગ પૂરી નહીં થાય તો શું કરશો?
અમારી માંગ પૂરી નહીં થાય તો રોડ નહીં તો અરે વોટ નહીં.
આની રજૂઆત તમે કોને કરી?
આની કોર્પોરેટર.
કોર્પોરેશનમાં કરીએ છીએ રાણા.
હા.
તમારું નામ?
અમારું મનીષાબેન ચિરાગ કુમાર સુથાર.
આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે અને શું માંગ છે તમારી?
આપણે અહીંયા હું અત્યારે કરીબન ચાલીસ વર્ષથી રહું છું.
અને ચાલીસ વર્ષમાં અત્યાર સુધી કોઈ ડ્રેનેજનું કામ નહીં થયું, બરોબર? ડ્રેનેજમાં બાર મહિને તકલીફ પડે. તમે વરસાદની વાત કરો છો, બાર મહિનાની વાત છે. અત્યારે ઉનાળો હોય તો અત્યારે પણ તમને બતાવી દો, બોલો, ગટરો અત્યારે ઉભરાય છે, બોલો. રાણા સાહેબને વાર વાર ફોન કરીએ છીએ કે ભાઈ આવી જાઓ, આવી જાઓ ભાઈ, અમારી ગાડી ત્યાં છે, અમારી ગાડી ત્યાં છે, બસ આજ આવે છે. નહીં હોય તો અમે રાણા સાહેબને તમે આખું મોબાઈલ ડિટેલ પણ કઢાવી આપીશું, બરોબર? અને પાણીનો ત્રાસ છે, પાણીનો પણ એવો ત્રાસ છે કે અમે કહી નહીં શકતા. પછી હમણાં લાઇટનું ચાલુ થઈ ગયું છે હમણાં, બરોબર?
મકાનોમાં કેટલા મકાનો આવ્યા છે સોસાયટીમાં ને?
આપણે આ રણછોડ પાર્કમાં તો કરીબન સાઠ મકાન છે, બરોબર? અને પાછળ જે પાછળની લાઈન છે અહીંયાથી છે બધી, આપણે આ મેન છે અહીંયાથી.
શું નામ તમારું?
મારું નામ કરમજીત સિંહ છે.